જો મિત્રો, તમે સુરેન્દ્રનગરમાં રહેતા હોય અને ગાદલા, પડદા અથવા સોફા લેવાનું પ્લાન કરતા હોય ને, તો પહોંચી જાઓ મેટ્રો ફોમ એન્ડ ફર્નિશિંગમાં. મિત્રો, આ સ્લીપવેલ ગેલેરીની અંદર સ્લીપવેલ કંપનીના તમામ ગાદલા લાઈવ ડેમો સાથે તમને જોવા મળવાના છે. મિત્રો, હાઈલી સોફ્ટ લક્ઝરિયસ ગાદલું હોય કે પછી કમરના દુખાવામાં રાહત માટેનું ઓર્થો ગાદલું હોય કે પછી આજની લેટેસ્ટ પ્રોફાઇલ ટેકનોલોજી વાળું ગાદલું હોય, આ ગાદલાની અંદરના ફોમને પણ તમે ટચ કરીને ફીલ કરી શકવાના છો. સાથે સાથે મિત્રો, સ્લીપવેલ કંપનીની પચીસ વર્ષની વોરંટી વાળી ફિટરેસ્ટ ગાદલાની રેન્જ પણ તમે લાઈવ જોઈ શકવાના છો. ગાદલા ઉપર સૂઈને ચેક કરી શકવાના છો, કારણ કે આ ગાદલામાં અલગ અલગ ટાઈપના ફીલ આપેલા છે. જો મિત્રો, તમને જમ્પિંગ વાળું ગાદલું પસંદ હોય ને, તો સ્લીપવેલના લેટેક્સ વાળા ગાદલા ઉપર સૂઈને તમારે ચેક કરવું જોઈએ. જો ઘરની અંદર જગ્યા ઓછી હોય અને ગાદલાની રિક્વાયરમેન્ટ હોય તો સ્લીપવેલનું આ તરંગ ફોલ્ડ મેટ્રસ બેસ્ટ રહેવાનું છે. મિત્રો, સોફા અને ફર્નિચર માટે જો ફોમની જરૂરિયાત હોય તો સ્લીપવેલ કંપનીનું દરેક વેરાયટીનું ફોમ તમને આ સ્ટોરમાંથી મળી જવાનું છે. મિત્રો, અલગ અલગ ટાઈપ્સની બેડશીટ, દોહર, કમ્ફર્ટર, બ્લેન્કેટ્સ જેવી અલગ અલગ કમ્ફર્ટ એસેસરીઝ પણ તમને આ શોરૂમની અંદર જોવા મળવાની છે. અલગ અલગ પ્રકારના ઓશિકા જેવા કે fibre, micro fibre, memory foam, natural latex અને ગાદલા માટેનું વોટરપ્રૂફ કવર પણ તમે અહીં સિલેક્ટ કરી શકવાના છો. આર્ટિફિશિયલ ગ્રાસ હોય કે અલગ અલગ પ્રકારના પડદા અને સોફા માટેના ફેબ્રિક હોય, જેવા કે jute, velvet, genuine leather, rexine rexine ટાઈપના ફેબ્રિક આવતા હોય છે, ઇટાલિયન ફર ફેબ્રિક છે, પ્રિન્ટેડ ફેબ્રિક છે. અલગ અલગ પ્રકારના મિત્રો, ફેબ્રિક તમને આ શોરૂમની અંદર જોવા મળવાના છે. મિત્રો, સાથે સાથે તમે અલગ અલગ પ્રકારના પડદાનો લાઈવ ડેમો જોઈ શકવાના છો, જેવા કે રોલર બ્લાઇન્ડ્સ છે, હનીકોમ્બ છે, રિંગવાળા પડદા છે, અરેબિયન કર્ટેન્સ છે અથવા વુડનવાળા કર્ટેન્સ છે અથવા ઝેબ્રા કર્ટેન્સ છે. મિત્રો, ઘર અને ઓફિસ માટેની દરેક ફર્નિશિંગ પ્રોડક્ટ તમને મેટ્રો ફોમ એન્ડ ફર્નિશિંગમાંથી મળી જવાની છે.